આજરોજ ધનસુરા તાલુકાની અંદર ભીખાજી ઠાકોરની ભારતીય જનતા પાર્ટી અરવલ્લી જિલ્લા પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી, જેની અંદર રાજ્યના મંત્રી ભીખુસિંહ પરમાર તથા ધનસુરાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. જેની અંદર ધનસુરાના સરપંચ હેમલતાબેન પટેલ, રામજી મંદિરના પૂજારી પૂર્ણદાસ મહારાજ, એન એલ પટેલ, હિરેનભાઈ પટેલ, કૌશિકભાઈ, અતુલ બ્રહ્મભટ્ટ, પુષ્પાબેન ઠાકોર, અવધેશ પટેલ તથા અન્ય કાર્યકર્તાઓ પણ હાજર રહ્યા હતા અને તેમની ઢોલ નગાડા તથા ફટાકડા ફોડી વાજતે ગાજતે તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને ભીખાજી ઠાકોરે ગામના દરેક કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર ભરત આર કોડી, ધનસુરા.
સાથે સાથે આજે ભીખાજીભાઈએ પણ ખૂબ સારા બધા સૂચનો કર્યા, સંગઠનને કેવી રીતે મજબૂત કરવું અને આગામી દિવસોમાં પાર્ટીનો જે કંઈ કાર્યક્રમ આવે એ કાર્યક્રમનો પણ આપણે ભૂતકાળની જેમ કામ કરીને એક અવ્વલ નંબર આપણો આ તાલુકાનો રહે એ દિશામાં એમણે પણ વાત કરી. સાથે સાથે મોદી સાહેબનું જે વિઝન છે બે હજાર સુડતાલીસ વિકસિત ભારત, અને એના માટે પણ કાર્યકર્તાઓ કટિબદ્ધ છે. આપણે એ દિશામાં પણ મોદી સાહેબના હાથ મજબૂત કરી અને જ્યારે આજે મોદી સાહેબ વિશ્વગુરુ તરીકે જ્યારે પ્રચલિત છે અને મોદી સાહેબ દરેક કાર્યકર્તાના દિલમાં વસેલા છે, સાથે સાથે એમની જોડે અમિતભાઈ શાહ સાહેબ પણ આ ગુજરાતના માટે ખૂબ કામ કરી રહ્યા છે અને ગુજરાતનો સર્વાંગી વિકાસ થાય એ દિશામાં ખૂબ સારું કામ થઈ રહ્યું છે.
આજે ભારતીય જનતા પાર્ટીના અરવલ્લી જિલ્લાના પ્રમુખ તરીકેની જવાબદારી મળ્યા પછી આ ધનસુરા તાલુકાનો મારો પ્રથમ પ્રવાસ હતો અને માનનીય મંત્રી શ્રી ભીખુસિંહ પરમારના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ખૂબ મોટી સંખ્યામાં સમગ્ર તાલુકામાંથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને મેં સંગઠન કેવી રીતે મજબૂત થાય અને સંગઠનથી જ્યારે સરકારો બનતી હોય છે અને સરકાર બન્યા પછી પણ અમારી ભારતીય જનતા પાર્ટીનું નિયમ છે, અમે પંચનિષ્ઠાના આધારે કામ કરતા કાર્યકર્તાઓ છે, ત્યારે અમે એ સંગઠનથી સરકાર બને અને એ સરકાર પણ છેવાડાના માનવીનો વિકાસ કેવી રીતે થાય એવા પ્રયત્ન કરતા હોય ત્યારે અમારા ભારતીય જનતા પાર્ટીના એ સરકારી યોજનાઓના વાહક બને અને પ્રજા સુધી અમારી યોજનાઓ પહોંચે, સરકારના કામો પહોંચે અને સરકારી થી સંગઠનથી સરકાર અને સરકારથી જ્યારે આ વિકસિત ભારતની કલ્પના નરેન્દ્રભાઈ કરી છે એ દિશામાં અમે સાથે મળીને આગળ વધીએ એવું આજે બધા જ કાર્યકર્તાઓને આહવાન કરવામાં આવ્યું.